અને રામદેવજી બાપા તો બાપુ રામદેવજી બાપા છે રામદેવજી બાપા બાપુ જો જન્મ ક્યાં મેવાડ માં આવતા મીરાબાઈ જન્મા ક્યાં મેવાડમાં માં આવતા રહ્યા કૃષ્ણ પરમાત્મા જન્મા ક્યાં મથુરા આવતા રહ્યા તો આ ધરતી ની કઈક તાકાત તો છે ને આવા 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 જીવાતમાં ધરતી ઉપર આવે અને આપણી ધરતીમાં માં આવતા તો આપણી કઈ કમાણી નહીં હોય કે આ ધરતીમાં આપણો પાથરો છે હવે આમાં જીવતા ન આવડે તો ધક્કો થયો નથી લાગતું

આપણે કંકોત્રી લખીને બોલાવ્યા હોય ને તો હળિયા સડી જાય અરે બાપુ આપણે અમારા ગુરુ મહારાજ તો એવું કેતા કે સાધુ નો દીકરો ભગવી ચિત્ર હામી મળે ને અને સીતારામ નો બોલી તો મરી મરી અમારા ગુરુ મહારાજ અમને સાથી સોડતા તાજો બાવા સાધુ ને હામા મળે ને સીતારામ નો મરી કો એમાં પૈસા દેવા અમે આ જે બોલાવી લો એ કઈ ન બોલ લો શું કેવું તમે બધા ઘરના જ નથી નથી આ ભાઈ જ નથી એ તો અમે નાક કાન ઘરે મૂકીને આવી છે એટલે બોલી છે એટલે સવારામ બાપા પચાસ થી હાઠ વર વાત બાપુ સવારામ બાપા એ ઉઘાડી વાત કરી દીધી કે આનું આમ પરફેક્ટ છે હા પચાસ થી હાઠ વર હજારો વર વાત નથી જો બાપુ ભજન મજા આ છે ચોવીસ તારીખ થી બાપુ હળંગ છું મારા રામભાઈ મારી ભેળા હતા પૂછો ચોવીસ તારીખ થઈ ગઈ કાલે અમે અટાણે ઠેડ બનાસ કાઠામાં આખો દે ઓલું કુતરું કુંડલું વળીન પડ્યું હોય ને એમ પડ્યા રહી હાજે પાછું કે કોઈ ગાડીયું વાળા લઈ જાય ને પછી પેટી પેટી હાથમાં હોય તો પછી ચાર્જિંગ થઈ જાય અને આવો જ્યારે બાપુ માહોલ જાય ભલે 10 જણા બેઠા હોય સામે પણ બાપુ અધિકારી હાથમાં હોય ને તે અમને એમ થાય કે મારા આતડા તોડી નાખી ભલે ભજન યા થાય છે આવી સાધુની ની ભજન થાય છે બાકી તો બાપુ જ્યાં જાય રાહડા ગવાતા હોય ક્યાંક ક્યાંક ભરી જાય છે આપણે ગાવું શું શું ગાવું પછી પાટિયા માર્યા હોય સંતવાણી ના સંતવાણી જેવું કઈ હરામ જો આવે સંતવાણી બાપુ પથારી ભેરી ભજન તો ભજન હોય ભજનમાં માં દેહ ની દિશા અમારા ગુરુ મહારાજ કેતા બાપુ આ સંગીત છે ને સંગીતે એક સંગીત બજાવે અને પાણા બોલ્યા છે બોલો બાપુ પાણાએ અવાજ કર્યો છે શું જોવે છે સંગીત સંગીત ની તાકાત અમારા ગુરુ મહારાજ તો કે સંગીત છે ને પાંચ નો વેદ છે વેદ સંગીત કોઈ નાની વાત નો માન હું તો આમને કહું છું તમને કળા ભગવાન આપી છે તમને ભગવાન હજી કળા માં તમારો વધારો કરે પણ બાપુ અહમ કરે ને તો આ તમને જેને આપતા આવડે ને એને લઈ લેતા આવડે

અને એને કીધું કાલનદસ બાપુ આ મારી નજરનો દાખલો હું કાલનદસ બાપુનો બહુ સાંભળતો એમના માલધારી રબારી સમાજ હતા કોકી દ્વારકા બાજુના મોટી ઉંમરના બાપા હતા એને કીધું કે તું ગણપતિની વંદના તું કહે અને બાપુ પાછળ બેઠા હતા

ભજનમાં તો જેના બાપુ હોળ ઘોળ થઈ ગયા ભજનમાં પોતે એ ગોળ બંગાળનો રાજા ગોપીજનને 92 લાખ માળવાનો ધણી ભરથરી હજી આપણને શું નક્કી થવાનું હતું હોલા ભજન એમ નામ ન બને મારા નામ ભજનમાં તો બાપુ હોમી દીધા પોતાના દેહ હોમી દીધા આપડી જેમ જ હતું બૈરાન છોકરાન બધું હતું તો એ કાઈ કરી ગયા હવે આપણને કાઈ સૂકતું જ નથી શું આપણે કરવાના પણ એટલે જ હમણાં સ્વરામ બાપુ વાણી કરી આનો એક ભરોસો રાખવાની જરૂર છે ભજનનો ભરોસો ઈશ્વર જો તમે નો માનતા હોય તો ક્યાંય છે નહીં અને માનતા હોય તો તલ મૂકે એટલી જગ્યા નથી આ માનવાની વાત છે અનુભવવાની વાત તમને ટાયટ વાયતી હોય તમે એમ કહો કે ભાઈ આટલી ટાયટ બહુ વાય પણ આટલા ફૂટ વાય છે કે આટલા લીટર વાય છે કઈ શકો અનુભવવાની વાત છે ઈજ પાંચ તત્વની વાત છે બાબુ તમારો મારો દેહ પાંચ તત્વનો બન્યો છે ને એમાં પછી દરબાર કોળે પટલ જે હોય બધાના પાંચ તત્વોના જ બન્યા છે અને બધાનું લોય લાલજ હોય એમાં કાઈ ઉછો ની ઉછો એને નથી બનાવ્યું આપણે આઈ કરીને ધંધે લાગ્યા છીએ આથે કાયદા કાઢી એને કાઈ કર્યું જ નથી એને તો એક માણા બનાવીને મોકલ્યા એ કે તમને હું માણા બનાવીને મોકલું છું પછી સુખી એ તમારી હાથે આવજો અને દુખી એ તમારી હાથે આવો હું કોઈન સુખી દુઃખી કાઈ કરતો નથી સારું કરો ભજન કરો ભગવાનનું નામ લ્યો સારું થાય અને કોક ના મારવાનું ચાલુ કરો ભૂંડું થાય છે એ તમારા હાથ ની વાત છે ઈશ્વર બાબુ કંઈ કરતો જ નથી આપણે જ ઊભું કરી આ દાણા જોરા નું હાલે છે એમ હાલે એમનું નો બંધ નો થઈ જાય પણ આપણે ઊભું કરી છે ને એટલે જોર આવા જવું પડે મારું ભાઈ રો કોંદડા છે મારા છોકરા કરે પણ આ તો ત્યાં ઊભું કર્યું છે ભગવાને થોડું આપ્યું હે ભાઈ રો આપણે આવ્યા તારે કે ભાઈ રો હાઈ ભગવાન આપ્યું નથી એ તો આપણે ખોડામાં સડી ગયા તાડતું ગામ લઈ એટલે લઈ આવ્યા લઈ આવ્યા અમને ખબર છે આમાં શું છે લાકડા લાડવા જેવી વાત છે બાપુ ખાઈએ પસતા ખાઈ પણ એટલે જ બાપુ મહાપુરુષો કહે છે પતિ પત્ની કા એક બતા તો સરગાપુર માં સતા શિવ શક્તિ ની જે બાપુ વાત છે ને એ બાપુ અલૌકિક છે પતિ ની વાત પત્ની સમજે કે પત્ની ની વાત પતિ સમજે કે તો જ બાપુ જીવવાની મજા છે બાકી તો પછી ઠીક છે બધા ના ગાડા હલે છે પણ એ નો હાલ્યા જેવો આપણે એમ થાય કે આ આમ ઢસક ઢસક કેમ હાલે છે એક કૂટર નું હોય ને એક ટ્રેક્ટર નું હોય થી મારું જો મેળા માં આવે ઢડ ઉગાડે કાંઠે જો ફૂગી જાય તો મજા નો આવે જીવવાની મજા નો આવે

એ રસ્તામાં ઉતરો એમ કે કાયા કાવું ઘર ભેગો થઈ જાવ આની કોથી વાણીઓ ઉતરો સામેથી બાપુ એક રીસ ઉતરુ રીસ એટલે રીસ આમ ઈ વેપારીને ને વેપારીએ રીસને જોઈ તો રીસને એમ થયું કે માણસ છે આનો ભરોહો નો કરાય આ શું કરીને કંઈ નક્કી અને આ વેપારીને એમ થયું કે હારું રીસ છે મને મારી નાખે તો શું કરવું બે ઉભા રહી ગયા વિચાર કરે છે શું કરું પાછો વળું તો કે વાંય દોડીને મારી નાખે તો રીસને એમ થયું હું પાછો વળું માણસ છે દોડીને મારી નાખે તો પણ બે થોડી થોડી હિંમત કરી કે આપણે વેપારી કાન પકડી લીધા પકડ્યા ને બાપુ રીસ ને એમ થયું પછી નાખવા હવે રીસ ને એમ થયું કે મૂકે તો સારું વેપારી ને એમ તો મૂકું મને મારી નાખે બે મડિયા ઠેકડા મારું જબામાંથી પૈસા મડિયા પડવા વેપારીને એમ તો કરું પૈસા પડે છે હવે ઈ લેવા જઉં તો આ આમન માટ નાખે ભારે કરી હવે હું કરું પર કુદરત ને કરું આ જો વાટ લખાય ને કઈ ઈશ્વર બાપુ ભેગું કરે કુદરત ને કરું હાંગા બાપુ દરબાર ઘોડી લઈને આમથી હાલ્યા થોડાક નજીક આવ્યા ને તો વેપારી તો હોંશિયાર કોમ

એને બાબુ ઘા પૈસા મેળવીને સભા ભરી પછી ભાઈ વાળ કરતા એટલે કીધું કે હા માયા સુધી ગોઠડી વજ્ર ના આપણે બધા માયા માં જવાના છે ભલે હું એવું નથી કહેતો મારે આ પૈસા જરૂર નથી એવી વાત નથી જરૂર મારે છે પણ એમાંથી મહાપુરુષો કહે છે એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યા ચોવીસ કલાકમાં કાંઈક કરજો મારે અને ઈ જ તમારી મારી ભેગું આવવાનું છે ઠીક છે આપણું કુટુંબ પરિવાર છે એના પોષણ માટે આપણે પુરસાશ કરવો પડે કંઈક કામ કરવું પડે ધંધો કરવો પડે પણ એમાંથી કંઈક કરીને કંઈક સમય કાઢીને કરજો એક ઘડી આથી ઘડી ભલા બલા તમે જોવો તો કરો સંસોય તો હાવ હ્યાલું કરતી ને કે હજારો વડા તપ કરો ને ત્યાં તમને એનું ફળ મળતું હતું અત્યારે તો એક ઘડી આથી ઘડી મહાપુરો હાવ હુ હું કરતી પણ ટાઈમ જ નથી એ રામદેવજી બાપાનો આ પ્રસંગ છે ને એટલા માટે કહું કે રામદેવજી બાપાને જ્યારે સોધામ જવાનું થયું ને ત્યારે એમને આમના કુટુંબના ભેળું કરી અને કીધું કે ભાઈ મારો સમય થઈ ગયો હવે મારી તૈયારી કરો પણ મેં તમને એટલા માટે બોલાવ્યા છે કે મારી સમાધિ લેવાઈ ગયા પછી દુનિયા તમને કોઈ બી કઈ પણ વાત કરે બ્રહ્મા વિષ્ણુને મહેશ આવે અને કાઈ વાત કરે તો સમાધિ ખોલવાની વાત ન કરતા કારણ કે રામદેવજી બાપાને ખબર હતી કે હરભુજી એમના માસી દીકરા ભાઈ એમને વચન આપેલું હું તમને મળ્યા સિવાય નો જાય છે અને સમય સંજોગ અનુસાર બે જણા મળી નથી આવી રામદેવજી બાપાને એમ થયું કે મારે એને મળવું પડશે અને આ લોકો ને શંકા જાગશે તો આ સમાધિને ને છે એટલે કુટુંબ ને ભેળું કરીને કીધું કે તમને કોઈ બી કઈ વાત કરે સમાધિને ને નહીં ખોલવા અને ત્રીજી પેઢી એ પીર થશે મારું વચન છે તમને અને તમારે કોઈ દી રોટલાનું દખ નહીં આવે એ મારી જવાબદારી અને કાર્ય બાપુ પૂર્ણ થયું અને આ વાત ઉડતી ઉડતી અરભુજીના કાને પડી કે રામદેવજી બાપા સ્વર્ગસ્થ થઈ ગયા સમાધિ થઈ ગયા અરભુજી માનતા નથી ઈ કે બને જ નહીં કોઈ દી તો વચનનો નો પાકો માણસે મને કીધું છે મળ્યા સિવાય નહીં જવું ની જાતું હોય છે કોઈ દી બને જ નહીં કોકે કીધું અમે ન્યા જતા હતા ઈ કે વાત બધી બરોબર પણ હું ન માનું ઈ કે મુઠ્ઠી માટી અમે નાખી છે અમે ન્યા જતા હતા ઈ કે હું ન્યા જાવ અને પાકું કરું પછી સાચી વાત વાણી કરેલી અરભુજી ને હે હરખાર ઘોડલા ચરંતા દીઠિયા રામા પીરના તેથી બાપુ બે ભાઈ જેમ પહાડ ભેટે અને બે જણા અરભુજી રામદેવજી ને કે છે કે મેં તો આવી વાત સાંભળી હતી રામદેવજી બાપા વાતનો નો ઘોડો ટોળો કરી નાખ્યો એ કે ભાઈ દુનિયા છે ગમે એ વાત કરે બેન ને આપડે કહુંબો નથી પીધો ઘણા ટાઈમ થી કહુંબો બનાય કહુંબો બનાય એ કહુંબો બનાવે બે કહુંબો પીધો કારણ કે રામદેવજી બાપા ને બધી ખબર હતી પણ ખુલાસો કરવાની વાત તો બાપુ એ તો આપણા તકદીર માં હોય તો થાય ને અમે હમણાં જ વાત કરતા હતા અહીંયા કઈ કાયવા ને કઈ ગયા બોલો અત્યારે મને બાપુ હજારો માણસ દુનિયા ઓળખે છે મેં કોઈ પૈસા નથી આપ્યા

અને એ વસ્તુ લઈને જયારે ગામમાં આવ્યા સો ડાયરો આખો ચોરે બેઠો છે અને બજારમાં ઘોડો આવે છે કે શું ડાયરો બેઠો છે એ કે હું ગાંડા જેવી વાત કરીશ રામદેવજી બાપા વ્યાઈ ગયા ત્રણ દી થયા હરભુજી હાથ મીડિયા કાંઠવાઈ કે પણ હરભુજી કે રામદેવજી તો મને સીમાડે મળ્યા

અને બાપુ અહીંયા ગયા બધા સમાધિ માથે ઘા કરવાની તૈયારી કરીને આકાશવાણી થઈ એ તમારી જાતના કાબા કે મેં તમને શું કીધું હવે ખોદવું હોય તો ખોદો અને મરવું હોય તો મરો જે કરો એ હવે હું જઉં છું સૌરાષ્ટ્ર પેલું પીરાણું આપણું ગેબીનાથ ને પાળિયા આજે એવું એક ગામ નહીં હોય રામદેવજી નું મંદિર ન હોય રામદેવજીના ના નેજા નો હોય રામદેવજી નું મંડળ ન હોય એવું એક ગામ નહીં હોય અને તમને બાપુ મને બાપુ હિલોળા કરાવે છે આ લખ ધણી એક લખી લેજો અને અહીંયા તમે નો જી આવ્યો તો જી આવજો નકરી રેતી ઉડે કાયમ બાપુ દુખી છે સમજી લેજો અહીંયા કઈ હારવા ને ભલે જન્મ ભોમ છે એમાં ના નહીં જવા જેવું છે દર્શન કરાય એવી કોઈ વાત નથી પણ બાપુ જે આ મજા છે ને એવી અહીંયા નથી તમારે લખવું હોય તો લખી લેજો અને હરભુજી ને બાપુ પછી ખબર પડી અરે તારી ભલી થાય તારી આ કે મને મળવા માટે જ આતો અહિયાં માં આવ્યા ખરેખર રામદેવજી બાપા તો વૈયા ગયા આકાશવાણી થઈ એટલે એને ખ્યાલ આવ્યો અને પછી ચોધા આંસુ રડવા માંડ્યા હો હરભુજી એ મારા બાપ મને અંધારામાં ત્યાં મને વાત ન કરી અને હું રહી ગયો તું મને મળ્યો હું તારા પગ નો ચાલી તો મને ખબર ન પડી મારા બાપ ચોધાર આસુ હરભુજી રડે છે અને પછી કે છે કે હવે અમારે તને મળવું હોય તો એ કે હવે નહીં મળે